સૂરતના ગોળાધા વિસ્તારમાં બનેલી ફાયરિંગની ઘટના ફાયરિંગ કરી ગોળી મારી જીવલેણ હુમલો કરી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી ગોળાધા સર્વેલન્સ પોલીસ ભૂપત ધારો કે તેના મિત્ર હરેશ ગજેરાને પચીસ લાખમાં સોપારી આપી હતી હરીશ ગજેરાએ વીસ લાખ રૂપિયામાં રવિન્દ્રને સોપારી આપી હતી વીસ લાખ તેણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને સોપારી આપી હતી આરોપી પાસેથી પાંચ મોબાઈલ ફોન કબજે કરાયા સુરતની ગોળાધા પોલીસે ભૂપેન્દ્ર અને રવિન્દ્ર પ્રધાનની ધરપકડ કરી છે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન દ્વારા અન્ય કોઈ વ્યક્તિને સોપારી આપી હતી ગોધરા પોલીસે ફાયરિંગ કરનારા ઈસમની તપાસ હાથ ધરી છે ગોધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલા હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એને એના મિત્ર ભૂપત ભૂપત ધડુકે ધડુકે સોપારી સોપારી આપી હતી આ જે છે સંજય પતાવી દેવા માટે આપી હતી આ બાબતને લઈ અને એને આખી કામગીરી કરી હતી જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે એમની પાસેથી પાંચ મોબાઈલ પણ મળ્યા છે હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આખી સોપારીની કામગીરી એને રવિન્દ્રને આપી હતી હવે રવિન્દ્ર એ ફર્ધર